સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરતમાં સીસીટીવી દ્વારા મળી 5 લાખની બેગ, દંપતીને પરત મળ્યા કિંમતી દાગીના. સુરત શહેરની સરથાણા police દ્વારા એક દંપતીના 5 લાખના દાગીના ભરેલી બેગ સફળતાપૂર્વક શોધી લેવામાં આવી છે. મળતી માહિતી મુજબ, આજ રોજ એક દંપતી રિક્ષામાં બેસીને લસકાણા વિપુલનગરથી સુરત શહેર રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમના કિંમતી દાગીના ભરેલી બેગ રિક્ષામાં ભૂલી ગયા હતા. સુરત શહેરની સરથાણા police દ્વારા એક દંપતીના 5 લાખના દાગીના ભરેલી બેગ સફળતાપૂર્વક શોધી લેવામાં આવી છે. મળતી માહિતી મુજબ, આજ રોજ એક દંપતી રિક્ષામાં બેસીને લસકાણા વિપુલનગરથી સુરત શહેર રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેમના કિંમતી દાગીના ભરેલી બેગ રિક્ષામાં ભૂલી ગયા. જ્યારે દંપતીએ પોતાની બેગ ન મળતા ચિંતા વ્યક્ત કરી, ત્યારે તેમણે તરત જ સરથાણા પોલીસને જાણ કરી. તપાસ શરૂ કરવી જરૂરી જણાય તેથી પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસવાનું નક્કી કર્યું. સીસીટીવી ફૂટેજ તપાસીને police બેગ ભૂલાઈ ગયેલી રિક્ષાના ચાલક સુધી પહોંચી ગઈ. રિક્ષા ચાલકનો સંપર્ક કરી બેગને ઝડપથી પરત મેળવી લેવામાં આવી. પોલીસે બેગ શોધી આપતા દંપતીએ આશ્વાસન અનુભવ્યું અને તેમના દાગીનાની સુરક્ષા માટે પોલીસનો આભાર વ્યક્ત કર્યો. આ ઘટનામાં પોલીસની તાત્કાલિક કાર્યવાહી અને સીસીટીવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને સફળતાપૂર્વક બેગ પુનઃ મેળવવામાં આવી. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.